બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના શુભ દિવસે આપના પ્રભુ શ્રી રામ લલ્લાનું બાળ સ્વરૂપ નૂતન રીતે શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા પર તેના ભૂતર ગર્ભગૃહમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય, રામ ભગવાન બિરાજમાન થવાના હોય, જેથી તમ- સમગ્ર ભારતમાં, સમગ્ર gujaratમાં તેમજ આપણા ભરૂચમાં ભવ્ય ઉજવણી થશે, ઉજવણીનો માહોલ જશે, એક ભવ્ય મહોત્સવ જેવું થશે. એમાં એ સંદર્ભમાં લોકો ભક્તિ, ભ- ભજન, પૂજા અર્ચના, કીર્તન, મંત્ર જાપ, હનુમાન ચાલીસા, સુંદરકાંડ તેવા અનેક અ, ભક્તિમય અ, જેવા પાઠ કરશે, જેથી આખું સમગ્ર વાતાવરણ રામમય બનશે, ભક્તિમય બનશે, એક સાત્વિક એનર્જેટિક લોકોને ફીલ જેવું થશે, જેના કારણે એ શુભ દિવસે પવિત્ર દિવસ માનવામાં આવશે. એ દિવસે અ, અમારી એક કલેક્ટરને સૂચન છે અને એક વિનંતી છે કે આ પવિત્ર દિવસે ભરૂચ જિલ્લાના તમામ નોનવેજની દુકાનો અને કતલખાના એ પવિત્ર દિવસે બંધ રાખવામાં આવે, એટલું અમારે એક કલેક્ટરશ્રીને એક આવે નિવેદન, સૂચન આપવા આવ્યા છે, જે આજ રોજ અમે જઈએ છીએ.
નામ આપનું નામ હતું?
આકાશ મોદી મારું નામ અને ભરૂચ શહેર પ્રમુખ.